Hello everyone, good morning, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જશો. વાગ્યા છે મોર્નિંગના 7. આ તરફ મેં બી આવી ગઈ છું અત્યારે. મવડી ગ્રાઉન્ડ છે રાજકોટનું, running ગર્લ્સનું લેવાઈ રહ્યું છે એ જગ્યાએ. સો ફાઇનલી તમે જોઈ શકો છો, I think આ ત્રીજો યા ચોથો સ્લોટ હોઈ શકે. 7 વાગે રાઉન્ડ ચાલુ થયો છે. 200 ગર્લ્સને એક જોડે દોડાવતા હોય છે. એન્ડ જે લોકો ફર્સ્ટ ઓફ ઓલ તો જે પાસ થઈને આવી ગયા છે એ બધાને કોંગ્રેચ્યુલેશન્સ, ગર્લ્સ છે યા બોયઝ, બધા લોકોને. એન્ડ જે લોકોને હજી બી બાકી છે અને કમેન્ટ્સ કરી રહ્યા છે કે આટલી તારીખે અમારું ગ્રાઉન્ડ છે, આટલા દિવસની વાર છે અને ડર લાગે છે, આટલી મિનિટ થઈ રહી છે, આટલો ટાઈમિંગ આવી રહ્યો છે, સો ત્યાં જઈને અમારું શું થશે? સો પ્લીઝ ડરવાનું બંધ કરો. જ્યારે બી તમે ગ્રાઉન્ડ પર જશો ત્યારે છે અહીંયા તમે જે પ્રેક્ટિસ કરી હશે એમના કરતાં જ્યારે ગ્રાઉન્ડ પર ઉતરશો ને ત્યારે જે ગ્રાઉન્ડ પર તમારો વારો આવ્યો હોય કોઈ બી સિટીની અંદર, તો એ ગ્રાઉન્ડ તમને એટલું નાનું લાગવાનું છે. ચાર રાઉન્ડ તમે કઈ રીતે મારી દેશો એ બી તમને ખ્યાલ નહીં આવે. સો ખુદ પર કોન્ફિડન્સ રાખો, આત્મવિશ્વાસ રાખો ખુદ પર. એન્ડ ત્યાં જઈને એકવાર દોડવાનું ચાલુ કરો છો પછી ઊભા નથી રહેવાનું. જો ઊભા રહી ગયા અને આ બધાની જેમ વચ્ચે વચ્ચે અમુક લોકો ચાલતા હોય ને એમની જેમ ચાલવા લાગ્યા ને તો ગ્રાઉન્ડ પૂરું નહીં થાય, કેમ કે ચાલવાથી કોઈનું પૂરું નથી થતું. જો ચાલવાથી જ પૂરું થતું હોત ને, ઘણા લોકો કહે છે કે 1600 મીટર એટલે શું, ગર્લ્સ તો ચાલીને બી ચાર રાઉન્ડ મારી દે. જો ચાલવાથી જ પૂરું થઈ જવાનું હતું તો વરસ દિવસથી ઘણા લોકો 6 મહિનાથી શું કામે પ્રેક્ટિસ કરતા હોત running ની? સો એટલા માટે ગ્રાઉન્ડ પર જઈને ચાલવાનું બિલકુલ નથી, running કરવાનું છે. આ બધા ગર્લ્સ દોડી રહ્યા છે, તમે જોઈ શકો છો. અમુક એમાં ચાલવા બી લાગ્યા છે. સો ચાલવાથી પૂરું નહીં થાય. તમારો ટાઈમિંગ અહીંયા 10 મિનિટ આવી રહ્યો છે, તો ત્યાં તમારે એક રિધમથી ચાર રાઉન્ડ લગાવવાના છે. જ્યારે 100 200 લાસ્ટ વધે, 100 મીટર છેલ્લું તમને ખબર હોય કે સામે સેન્સર દેખાઈ રહ્યું છે, ત્યારે સ્પ્રિન્ટ લગાવી દેવાની છે. તમારું 9:30ની અંદર થઈ જશે. અને અહીંયા જે પ્રેક્ટિસ કરી છે જે ગ્રાઉન્ડની અંદર, એમના કરતાં તમે એ ગ્રાઉન્ડ છે બધાની હારે દોડતા હશો એટલે નાનું જ લાગવાનું છે. સો આ રીતે ત્યાં જઈને running કરજો, ઊભા નહીં રહેશો, એટલા માટે તમારું ગ્રાઉન્ડ બી કમ્પ્લીટ થઈ જશે. અને જો ચાલવા લાગ્યા તો નહીં થાય, અને ફેલ બી એ જ લોકો થાય છે જે દોડતા નથી. સો I hope કે આ વિડીયો મેં આજે તમારી જોડે મવડીનો છે શેર કરી રહી છું. એન્ડ જલ્દી મળીશું મારા ન્યૂ વિડીયો સાથે. તમારી જે બી કમેન્ટ્સ ક્વેરી હશે ત્યારે મેં સોલ્વ કરીશ. એન્ડ ત્યાં સુધી બધાને bye and take care.